નમસ્કાર, મારી channel Nupur's kitchen Amazing Gujarati food તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીની ગોટલીનો મુખવાસ. આપણે સિઝનમાં કેરીની સિઝનમાં આ ગોટલી હોય એને આપણે ભેગી કરવાની, ત્યાર પછી તેને તડકે સુકાવી દેવાની છે અને ત્યાર પછી આ રીતે તેમના મોઢા છે એ બધા વજનદાર વસ્તુથી મારી અને આ રીતે થોડા થોડા જ ખોલી લેવાના છે. ત્યાર પછી આપણે તેમાંથી ગોટલી અંદરથી કાઢીશું. આપણે આ રીતે કેરીની ગોટલી હોય એમાં આગળનો ભાગ હોય એને વજનદાર આ રીતે દસ્તો લઈ અને સેજ અહીંયા મારવાનું છે, જેથી સેજ જ ખુલી જાય. વધારે મારશું તો અંદરની જે ગોટલી છે તે ભાંગી જશે અને આખી નહીં નીકળે, એટલે આગળનો ભાગ થોડો જ તોડવાનો છે. આ રીતે છે થોડો જ તોડવાનો છે. ત્યાર પછી આપણે આ ડિસમિસ ડિસમિસની મદદથી આપણે આ રીતે કરશું. આ રીતે આ રીતે કરી નાખશું એટલે એમાંથી આખી ગોટલી નીકળી જશે. આ રીતે આ રીતે આપણે ડિસમિસની મદદથી આ રીતે કરવાનું છે, એટલે આ રીતે આપણી આખી ગોટલી નીકળી જશે. આપણે ગોટલીને ગોટલીને ભાંગવાની અલગ જ ટ્રીક છે. આ જે જાડો ભાગ હોય એ સાઈડથી નથી ભાંગવાની, પણ આ જે પાતળો ભાગ હોય છે એ સાઈડથી આ રીતે રાખી અને દસ્તા જેવા વજનદારથી આપણે થોડું ભાંગી લેવાનું છે. આ રીતે આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે થોડું ખુલી જાય પછી એને એક ડિસમિસની મદદથી આ રીતે ખોલી લેવાનું છે. આ રીતે આપણે ખોલશું એટલે આપણી ગોટલી આ રીતે સરસ આખી નીકળી જશે. જોઈ શકો છો તમે કે ગોટલી આ રીતે આખી નીકળી ગયેલ છે. એટલે આ રીતે જ આપણે બધી ગોટલીને કાઢી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણે બધી ગોટલીઓને ભાંગી અને અંદરથી કાઢી લીધેલ છે. હવે ગોટલી કોઈ બગડેલી હોય તો એને આપણે એ રીતે ઉપરથી એનું પડ ઉતારી બગડેલું હોય એને કાઢી નાખેલ છે અને આ રીતે સરસ ચોખ્ખી કરી નાખેલ છે. હવે એને એક વખત પાણીથી ધોઈ અને પછી આપણે તેને કુકરમાં બાફવા માટે નાખીશું. હવે મિત્રો, આપણે આ ગોટલીને બરાબર ધોઈ નાખેલ છે આ રીતે, અને હવે પછી આપણે તેને કુકરમાં બાફવાની છે. એના માટે આપણે કુકરમાં પહેલાં પાણી મૂકશું. પાણી થોડું મૂકવાનું છે, પછી ગોટલી ડૂબી જાય એટલું પાણી મૂકવાનું છે. એટલે પહેલાં આપણે થોડું પાણી મૂકી દઈએ, ગેસ ચાલુ કરી ગરમ કરી લેશું આ રીતે. ત્યાર પછી આપણે આ ગોટલી છે જે ધોયેલી એને એમાં એડ કરતા જશું.
હવે આપણે ફરીથી એમાં પાણી એડ કરશું. બાફવામાં આપણે મીઠું નાખવાનું છે, જે આપણે બે ચમચી જેટલું મીઠું નાખશું. થોડું આ રીતે પાણી એડ કરી દેશું. આ રીતે પાણી એડ કરી દેવાનું છે. હવે આપણે કુકરને બંધ કરી દેવાનું છે અને આમાં આપણે ચાર સીટી કરાવવાની છે. કુકર બંધ કરી ચાર સીટી થાય ત્યારે પાકી ગયેલ છે એમ સમજી લેવાનું. હવે આપણે કુકર ખોલીને જોઈ લઈશું. ચાર વિસલ થઈ ગયેલ છે, આપણી ગોટલી બફાઈ ગયેલ છે. હવે આપણે જે એમાં પાણી છે એ પાણીને નિતારી લેવાનું છે. જે પાણી હોય આ પાણી એ આપણે કાઢી લેવાનું છે. આ રીતે આપણે એક ચાળણી રાખી ઉપરથી આ રીતે ધીમે ધીમે નાખશું. આ રીતે આપણે પાણી નિતારી લેવાનું છે. હવે આપણે તેને થોડી વાર ઠંડુ થવા દેવાનું છે, ઠરવા દેવાનું છે. ત્યાર પછી આપણે તેને કટિંગ કરીશું. આ ગોટલીને આ રીતે કટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે ઝીણું ઝીણું કટિંગ કરશું. તમે જોઈ શકો છો કે આ રીતે કટિંગ કરવાનું છે. આ રીતે આપણે કટિંગ કરવાનું છે. આ રીતે જોઈ શકો છો તમે. હવે આપણે આ ખમણી છે એમાં આપણે એક રીતે બીજી રીતનું આપણે આ રીતે કટિંગ કરશું. આ રીતે ગોટલી રાખી રાખી આ રીતે તમે જોઈ શકો છો કે આ સરસ ઝીણું કટિંગ થઈ ગયું છે. ગોટલીને આમ રાખી આ રીતે, એટલે એનું લાંબુ કટિંગ થઈ જાય છે. એટલે આ રીતે આપણે કટિંગ કરવાનું છે.
તમે જોઈ શકો છો આ રીતનું કટિંગ થાય છે. હવે આપણે બધી ગોટલીને અડધી ગોટલીનું આવું કટિંગ, અડધી ગોટલીનું આવું કટિંગ, એટલે આપણે બે પ્રકારનો મુખવાસ બનાવીશું. આ રીતે કટિંગ કરી લેવાનું. ત્યાર પછી આપણે આ ગોટલીને કટિંગ કરેલ છે તેને છાપાના કે કટિંગ ઉપર આપણે કાગળ ઉપર સુકાવાની છે. એકદમ સુકાઈ જાય ત્યાં સુધી આપણે તેને સુકાવશું. ત્યાર પછી આપણે આગળની પ્રોસિજર કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બે રીતે કટિંગ કરેલું છે અને આપણે આ રીતે એને છાપામાં આ રીતે બધું સૂકવી દેવાનું છે. જો આપણે તડકે સુકાવીએ તો એક દિવસ સુકવવાનું છે અને જો આપણે પછી તડકો ન હોય, વરસાદી વાતાવરણ હોય અને સુકવવાનું હોય તો આપણે એક રૂમમાં પંખાના હવામાં આપણે એને બે દિવસ સુકાવવાનું છે. આ રીતે આપણે છાપા ઉપર સૂકવી દેશું. આ રીતે આપણે આ કટિંગને પણ આ રીતે સૂકવી દેવાનું છે. તમે જોઈ શકો છો કે બંને કટિંગ આ રીતે સૂકવી દીધેલ છે. હવે આપણે એમને સુકાવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ગોટલી આ રીતે બે દિવસ આપણે સૂકવી લીધી છે. તડકો હોય અને અગાસી ઉપર આપણે સૂકેલી હોય તો એક દિવસ સુકાવાની અને તડકામાં ન સૂકેલી હોય તો આપણે રૂમમાં પંખાની હવામાં બે દિવસ સુકવવાની છે. એટલે આપણે આ રીતે બે દિવસ સૂકવી લીધી છે. હવે આપણે તેને શેકીશું. શેકવા માટે આપણે કઢાઈમાં ઘી લઈ લીધેલ છે, બે ચમચી ઘી લીધેલ છે. આ રીતે હવે આપણે ગેસ ચાલુ કરી ઘીને ગરમ થવા દેશું. ત્યાર પછી આપણે તેમાં ગોટલી નાખી અને શેકવાનું ચાલુ કરશું. હવે આપણે ઘી ગરમ થઈ ગયેલ છે એટલે એમાં ધીમે ધીમે આપણે આ રીતે ગોટલી એડ કરીશું. આ રીતે ગોટલી નાખશું બધી. હવે આપણે તેને આ રીતે હલાવતા રહેવાનું છે અને આનો કલર બદલાઈ ન જાય ત્યાં સુધી આપણે આ રીતે શેકતા રહેવાની છે. પહેલાં તો બધી ગોટલી એક વખત ઘીમાં બરાબર મિક્સ થઈ જાય એ ખાસ જોવાનું છે. ત્યાર પછી આપણે એને આ જ રીતે શેકતા રહેવાની છે. આમાંથી પછી સુગંધ આવે સરસ અને કલર ચેન્જ થઈ જાય, બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાની છે. જોઈ શકાય છે કે આપણે બધી ગોટલીનું ઘીમાં બરાબર મિશ્રણ થઈ ગયું છે, મિક્સ થઈ ગયેલ છે ઘી બધામાં. હવે આપણે એને આ જ રીતે શેકવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે ગોટલી છે એ શેકાઈ ગઈ છે, એનો કલર પણ બ્રાઉન થઈ ગયો છે અને અવાજ પણ ખખડવા લાગી છે અને એમાંથી સરસ સુગંધ આવે છે.
આપણે આ રીતે તેને પંદર મિનિટ સુધી શેકવાની છે, એટલો સમય લાગશે. હવે આપણે એમાં સંચળ મીઠું એડ કરીશું. આ રીતે આપણે એને સંચળ મીઠું એડ કરવાનું છે, બે ચમચી એડ કરવાનું છે. ત્યાર પછી આપણે સ્વાદ મુજબ એડ કરીશું ચાખીને, પછી વધારે જરૂર પડે તો એડ કરીશું. અત્યારે આપણે સંચળ મીઠું નાખી આ રીતે એને મિક્સ કરતા જશું. ચાખીને ટેસ્ટ કરેલ છે. હવે આપણે સંચળ મીઠું વધારે નાખવાની જરૂર નથી, આપણો મુખવાસ શેકાઈ ગયો છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેશું. ફરી આપણે આમાં ઘી એડ કરીશું થોડું. હવે આપણે જે પાતળી ખમણ કરેલી હતી ગોટલીની એને શેકીશું આમાં. આ રીતે એને પણ નાખી દેવાની છે. એને પણ બરાબર આ રીતે હલાવી અને ઘીમાં મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આને પણ આપણે એ રીતે કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી શેકવાની છે. આ રીતે આપણે તેને હલાવતા રહીશું અને શેકતા રહેવાનું છે. આનો પણ કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે. ત્યાર પછી એમાં આપણે સંચળ મીઠું એડ કરવાનું છે. એટલે હવે જ્યાં સુધી કલર બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આમનો પણ કલર બ્રાઉન થઈ ગયો છે અને સરસ સુગંધ આવે છે. એટલે આપણે આ જે ખમણ છે ગોટલીનું એ કતરી મુખવાસ પણ શેકાઈ ગયેલ છે. હવે એમાં આપણે સંચળ મીઠું એડ કરીશું. આ ગોટલીનો મુખવાસ છે તે વિટામિન બી ટ્વેલ્વથી ભરપૂર હોય છે. આપણે કેરીના ગોટલા ફેંકી દેતા હોઈએ છીએ, ફેંકી દેવાને બદલે આપણે આ રીતે મુખવાસ બનાવી અને જમ્યા બાદ આપણે થોડો મુખવાસ લઈએ તો આપને શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની કમી રહેતી નથી અને ઘણી વખત વિટામિન બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવાની જરૂર પડતી હોય છે, એ જરૂર પડતી નથી. અને આ એકદમ શુદ્ધ વિટામિન બી ટ્વેલ્વ આપને ઉપલબ્ધ છે, તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરશો. હવે તમે જોઈ શકો છો કે આપણા બંને પ્રકારના મુખવાસ રેડી છે. હવે આપણે તેને થોડી વાર માટે સુકાવા દેવાના છે. ત્યાર પછી આવી હવાચુસ્ત બરણીમાં તેને આપણે ભરી દેવાના છે, જેને આપણે વર્ષ આખું વર્ષ આપણે સાચવી શકીએ છીએ. તો તમે પણ આ રીતે મુખવાસ બનાવશો. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર. તો આ રીતે તૈયાર છે આપણો ગોટલીનો બે પ્રકારનો મુખવાસ, તમે જોઈ શકો છો.